દિવસભરની ઘટનાઓમાંથી અમુક ઘટનાઓ ખૂબ ચર્ચામાં રહે છે. આવી વિશેષ ઘટનાઓને આપણે વિસ્તારથી સમજીએ. સુરતના લિંબાયત વિસ્તારમાં કબ્રસ્તાન અને સ્મશાન ભૂમિમાં છેલ્લા ઘણા સમયથી લાલ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી નીકળવાની ફરિયાદ Divyang News ચેનલને મળતા અહેવાલ પ્રસારિત કરાયો હતો. અહેવાલની સીધી અને ધારદાર અસર જોવા મળી છે. Divyang News ચેનલ દ્વારા કબ્રસ્તાન અને સ્મશાન ભૂમિમાં લાલ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી નીકળતાનો અહેવાલ વાયરલ થતા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દોડતા થયા છે. સુરતમાં જ્યાં જ્યાં લાલ કલરયુક્ત પાણી નીકળશે તો Divyang News લોકોના વારે રહેશે, લોકોના જીવ સાથે ચેડા નહીં થવા દેશે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ રાવનગર ગોવિંદનગર ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા ત્રણ ટીમ બનાવી અલગ અલગ વિસ્તારોમાં ફરી તપેલા ડાઇંગ સંચાલકોને નોટિસ આપી અને સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ કાર્યવાહીથી તપેલા ડાઇંગના સંચાલકો દ્વારા લાલ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી છોડવાનું બંધ થશે તે લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે પછી ફક્ત દેખાવો કરવામાં આવે છે તે પણ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે.
લાલ પાણી નીકળશે તો Divyang News ચેનલ તેનો અહેવાલ પ્રસારિત કરશે જ. આ અભિયાન ઉપાડ્યું છે Divyang News ચેનલ દ્વારા. વાત કરવામાં આવે તો સુરતના લિંબાયત વિસ્તારની અંદર રાવનગર ખાતે જ્યાં કબ્રસ્તાન આવ્યું છે, ત્યાં કબ્રસ્તાનની અંદર અને સ્મશાન ભૂમિની અંદર લાલ કલરયુક્ત પાણી છે તે નીકળી રહ્યું હતું અને તેનો અહેવાલ Divyang News ચેનલ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. મોડે મોડે પણ અધિકારી ફરી જાગ્યા છે. સીધા દ્રશ્યો આપને બતાવીશું. લિંબાયત વિસ્તારના લિંબાયત વિસ્તારના અધિકારી જાગ્યા છે અને હવે અત્યારે હાલ ત્રણ ટીમ લિંબાયત દ્વારા બનાવવામાં આવી છે અને અલગ અલગ લિંબાયત વિસ્તારની અલગ અલગ જગ્યાએ જઈને સર્વે કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો કેટલાક તપેલા ડાઈંગોની અંદર સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે, કેટલાક લોકોને નોટિસો આપવાની વાત નોટિસો આપવામાં આવી રહી છે અને અત્યારે ગલી ગલીમાં આ લિંબાયત ઝોનના જાબાજ અધિકારીઓ ફરી રહ્યા છે. જો કેવી વાત છે, જ્યારે લાલ પાણી નીકળે છે તેમને દેખાતું નથી અને મીડિયા જ્યારે અહેવાલ પ્રસારિત કરે છે ત્યારે સર્વેની કામગીરી કરવામાં આવતી હોય છે. આપણે અધિકારી સાથે પણ વાત કરીશું. અત્યારે એ લોકો ગલી ગલી મોહલ્લા મોહલ્લા જઈને સર્વેની કામગીરી કરવામાં આવી છે. ત્રણ જેટલી ટીમો કાર્યરત કરવામાં આવી છે. જી સાહેબ, ત્રણ જેટલી ટીમો કાર્યરત કરવામાં આવી છે, કેટલી યુનિટો અત્યારે હાલ સીલ કરવામાં આવી છે?
હાલ આજે સર્વેની કામગીરી કરી, ઓન સ્પોટ સર્વેની કામગીરી કરી, આજે સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ રહેશે. જ્યાં સુધી તપેલા ટાઈમ બધા યુનિટ સીલ ના થાય ત્યાં સુધી બધું ખાલી સીલ મારવામાં આવશે.
હજી સાહેબ, કેટલી ટીમ કાર્યરત છે અને કેટલી જગ્યા પર અત્યારે હાલ સીલ મારવાની કામગીરી કરવામાં?
આજ ગોવિંદનગરમાં જુદા જુદા ચાર ટીમ આજરોજ અહીંયા નિમણૂક કરવામાં આવેલી છે.
એમાં કુલ પાંચ પાંચ આસિસ્ટન્ટ એન્જિનિયરો, છ સુપરવાઇઝરો, પાંચ ટીએ મળીને, બેલદારની ટીમ મળીને સીલિંગની કામગીરી કરવામાં આવે છે.
સર, અગાઉ પણ સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી, તો એ છતાં લાલ કલર પાણીનું લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
આગળ બી સીલ મારવામાં આવેલું હતું. આમાં હજુ હજી નવા નવા પાછો હજુ સર્વે કરવાની કામગીરી અમારી ચાલુ જ છે અને આગળ બી અમે સીલ મારતા રહીશું.
જે રીતે લાલ કલરયુક્ત પાણી ગટરમાંથી ઉભરાય છે તેવા લોકો માટે કેવા રીતનો સંદેશો રહેશે અને દાખલારૂપ કાર્યવાહી સુરત મહાનગરપાલિકા ક્યારે કરશે?
અત્યારે હાલ સીલિંગની કામગીરી ચાલુ જ છે અને આગળ બી સીલિંગની કામગીરી ચાલુ રાખીને અને મેક્સિમમ તબેલા બધા બંધ થાય એ રીતે આપણે સુરત મહાનગરપાલિકાનો પ્રયાસ છે.
સુરત શહેરના મેયર દ્વારા એક જાહેર સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું, તેની અંદર જણાવવામાં આવ્યું હતું કે ફરી પાછા તપેલા ડાંગો ધમધમા ધમધમતા થઈ જાય છે, એવા તપેલા ડાંગોને એની પ્રોપર્ટી પણ સીઝ કરવામાં આવશે, એવી પ્રકારની કાર્યવાહીના દાવાઓ પણ કરવામાં આવ્યા છે.
એ તો વહીવટી પ્રક્રિયા જે નિર્ણય થઈ એ રીતે અમારે એસએમસી કામગીરી કરવામાં આવશે.
તે પ્રમાણે અત્યારે દ્રશ્યો આપ જોઈ શકો છો કે અત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ છે સુરતના લિંબાયત વિસ્તારની અંદર સર્વે કરવાની કામગીરી કરવામાં આવી રહી છે અને જ્યાં કોઈ તપેલા ડાયંગો દેખાશે તેને સીલ મારવાની કામગીરી હોય કે પછી નોટિસ મારવા આપવાની વાત હોય, તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. લાલ પાણી નીકળશે તો દિવ્યાંગ ન્યૂઝ ચેનલ એનો અહેવાલ પ્રસારિત કરશે. લોકોને સમસ્યા પડશે એટલે દિવ્યાંગ ન્યૂઝ ચેનલને સમસ્યા પડશે. અમે લોકો લાલ પાણીનો વિરોધ કરીશું, લોકોના ઘર સુધી લાલ પાણી પહોંચવા નહીં દેશું. જ્યાં જ્યાં લાલ પાણીની સમસ્યા છે ત્યાં દિવ્યાંગ ન્યૂઝ ચેનલ એનો અહેવાલ પ્રસારિત કરી કરીને લોકોને વારે આવશે અને દિવ્યાંગ ન્યૂઝ ચેનલના જે અહેવાલની છે લિંબાયત વિસ્તારની અંદર ધાર ધાર અસર થઈ છે અને અધિકારીઓ દોડતા થયા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.
આ હતી આજની વિશેષ ઘટનાઓ. ફરી આવા જ મહત્વના સમાચાર સાથે પાછા મળશું, ત્યાં સુધી જોતા રહો Divyang News.